નમસ્કાર, હું છું કુંજન રાવળ અને આપ જોઈ રહ્યા છો Azad Media Live. બારકોટના યુવા પત્રકાર ભગવાનભાઈ ભરવાડની વારંવાર ન્યૂઝ મારફતથી રજૂઆત છતાં તંત્ર ઘોર નિદ્રામાં. જાણવા મળતી માહિતી પ્રમાણે ગત રાત્રે 10 વાગ્યાના અરસામાં જાફરાબાદના મિતિયાળાથી હિંડોરડા તરફ જઈ રહ્યા હતા, ત્યાં વારમાં ત્યાંથી પસાર થઈ રહેલ મહાકાય પથ્થર ભરેલ ટ્રકમાંથી જીવલેણ પથ્થર પડતા ત્યાંથી પસાર થઈ રહેલા પિયાગો રિક્ષામાં બેઠેલા 4 લોકો, એમાંથી 3 લોકોને સામાન્ય ઈજા થવા પામી છે અને જે હાંકનાર ડ્રાઈવર છે તેમને ગંભીર ઈજા થવા પામી છે. એમને રાત્રે ઇમરજન્સી ભાવનગર ખસેડવામાં આવેલ છે. આ બાબતને લઈને બારકોટના યુવા પત્રકાર ભગવાનભાઈ ભરવાડ દ્વારા ગઈ 16 ડિસેમ્બરના રોજ ન્યૂઝ મારફતથી રજૂઆત કરેલી હતી, છતાં પણ કોઈ અધિકારી દ્વારા પગલાં ના લેવામાં આવ્યા, એટલે માટે આ બનાવ બનવા પામેલ છે. અને આ ટ્રકના માલિકો રાજકીય વર્ગ ધરાવતા હોવાથી આ મામલો ભીનો સકેલી લેવાનો હોય એટલા માટે ત્યાં સ્થળ ઉપર પડેલ મહાકાય જીવલેણ પથ્થર પણ જેસીબીથી ઉપાડતો વિડીયો જોવા મળી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આ ટ્રક માલિક ઉપર કોઈ કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે કે આ ગરીબ પરિવારને કોઈ સહાય કરવામાં આવશે. Reporter Bhagwanbhai Bharwad, Azad Media Live, Jafrabad.
કેટલા જણા હતા આમાં, કઈ ખબર?
બે છોકરા, એક બાઈ ને એક આદમી.
કેવું લાગ્યું હતું?
હે?
કેવું લાગ્યું હતું?
બે આદમી.
કેવું લાગ્યું હતું, કઈ ખબર?
એમ કે છે કે ડ્રાઈવરને બહુ લાગ્યું છે એમ કે.
ડ્રાઈવરને?
ડ્રાઈવરને બહુ લાગ્યું એમ કે.
ક્યાંના છે, કઈ ખબર? આ હિંડોળાના.
હિંદોડાના. ને મિત્યારાના જમાઈ.